જો આપણે મોઢુંકા હાલતા થઈ ગયા છે. હું, જયેશ, ગોપાલ કે મારે આવવું છે. ગોપાલને કપડા લેવાના હતા અને સંપલા લેવાના હતા કા સંપલા ઉપાડા પછી જો આવ્યો છે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને વ્યાવા છીએ પાણી વાળવા, શિરાવીને પાણી વાળવી છે. ત્રણ શીરું મીકેલું છે, કોઈ પછી પાતા આવી છે અને આમ બાકી થઈ જાય. તો કપા ઉજીને આવડો થઈ ગયો છે. ડૂલે આપણે બુજતા હતા, ડૂલે આપણે બુજતા હતા એક દી, પણ વ્લોગમાં એટલે લીધું તેથી આપણે વ્લોગ નથી ગયું બીજો. એટલે હાલો આપણે પાણી વાળવા માંડવી, પછી આપણે હમણાં ઉલાળો ખૂટે જાય પછી જઈશું વાડીએ. જો આપણે પાણી વાળીને તો વ્યાવા છે. જય જય કઈ બાજુ
જવાનું છે મોઢુંકા.
આપણે મોઢુંકા જવાનું છે. જયેશને કપડા નાખવાના છે. જો ભાણિયા નથી નથી ત્રણે બેનું થઈ ગયું છે. મારા ભાગ્યામ ગયા. ચાલો આપણે જઈએ મોઢુંકા. મોઢુંકા જઈએ છીએ હું જયેશ. ચાલો જઈએ. જયેશ આપણને વાડીએ તેડવા ઠેઠ આવ્યો ખાધે. હાલો તે જઈએ. જો આપણે મોઢુંકા હાલતા થઈ ગયા છે. હું, જયેશ, ગોપાલ કે મારે આવવું છે. ગોપાલને કપડા લેવાના હતા ને સંપલા લેવાના હતા કા સંપલા ઉપાડા પછી જો આવ્યો છે. સંપલા તોડ નાખે, બહુ તોડ નાખે. ચાલો આપણે જઈએ મોઢુંકા, મળવી પછી. જો આપણે મોઢુંકા પહોંચી ગયા છે. ગોપાલ તો જઈએ છે છે દુકાન વાળા અહીંયા આવે છે ભાઈ. કાંઈ મેં ગોપાલના સંપલા લેતા આવી કા ગોપાલ? ચાલો આપણે પેલા સંપલા લઈ આવી, પછી પાછા આવી. જો આપણે મોઢુંકા કપડા નાખીને હાલતા થઈ ગયા છે. ગોપાલના સંપલા સંપલા લઈ લીધા કા ગોપાલ? હવે આપણે જઈએ ડાયરેક્ટ વાડીએ. હાલો તે ડાયરેક્ટ વાડીએ જઈને મળવી. તો અમે ગામની નિહાળે પહોંચી ગયા છે. આપણે ગામમાં જ આવી છે. આપણે ગામમાં જ રહેવાનું છે. આ શ્રીમત છે ને, પછી આપણે જમીન વાડીએ બે જઈશું. આજે જો સંદર્ભ ગઈ અહીંથી દેખાણી નહીં વ્લોગમાં. હાલો તે આપણે જઈએ ગામમાં. જો આપણે ગામમાં આવ્યા છે જમીન. જો ગોપાલ, શેતન, જયેશ બધા મેઠ આવ્યા છે વિડીયો કોમેડી બનાવવા. જયેશ ને તો નીકળવાનું છે હમણાં અડધી કલાકમાં ભાવનગર કા. તે મેં કીધું એક બે વિડીયો બનાવી નાખવી, પછી અમારે બહુ નવરાય નથી એટલે આજ નથી બનાવી નાખવી. પછી તો હું ગોપાલ એક એક બનાવી રાખશું કા ગોપાલ?
પછી મારે ભણવા જવાનું થશે.
તો બપોર તો આવી ને અને રવિવારે બનાવી એવું છે હું.
હા.
તે હાલો આપણે કોમેડી વિડીયો બનાવવા મળ્યું હવે.
ભાઈને મને માર્યો.
કેમર ભાઈ માર્યો તે? શાંતિ રાખે. કેમર ભાઈ માર્યો? શાંતિ રાખીને. કેમર ભાઈ માર્યો?
એક કરો તાહટ છે ને બાજુ આવીને હાય કરે કરે હવે હાય.
જો આપણે વિડીયો બનાવી નાખ્યા છે બે, ગોપાલ ત્રણ કટકા કરી નાખ્યા વિડીયો બનાવીને. જો જયેશ રહ્યો, જયેશ ને જો નીકળવાનું છે હવે. હા,
જાઓ દેવી.
હવે જાય છે ને કાંક ત્રણ વાગ્યાની છે ને બસ,
સાડે છે.
સાડા ચારની છે, પણ ત્યારે માન પોખ છે કેમ કે અઢી વાગી ગયા ગઢડાથી
ના હા.
ગઢડાથી. હાલો જયેશ તો વ્યો છે, હવે પાછો આવે ત્યારે આપણે વ્લોગમાં લઈશું અને કોમેડી વિડીયો જયેશ હારે બનાવીશું. બાકી ગોપાલ તો છે જ તે આપણે વ્લોગમાં અને કોમેડી વિડીયોમાં એ ખાલી ભણવા જવાનો છે હવે, એ ગામમાં જ તે ગામણ.
આપણે તે જવાના નથી. હા.
તે હાલો મળવી પછી. જો આપણે ગોપાલની વાડી હાલતા થઈ ગયા છે વિડીયો બનાવીને. જયેશ તો વીડિયો છે, બાપુ મીકવા ગયા છે. તે હાલો આપણે કડક હુઈ જવી, મળવી પછી ચારક વાગે. જો આપણે જાગીને વ્યા છે ખંભાળા, જો પોથા ભેગા કરવાના છે. જો મારા બાપ ભેગા કરે, દાંતડીએ ભેગા કરે છે, સાહ નાખી દીધા છે એટલે ખપાળે નહીં ભેગા થાય, ન કરતા ખપાળે ભેગા કરી લે. હાલો આપણે પોથા ભેગા કરવા મળવી મળવી પછી. જો આપણે પોથા ભેગા કરતા કરતા તરસ લાગી હતી, આપણે પાણી પીવા ગયા હતા. મારા બાટો કળશો ભરી લીધો. જો આપણે એક સા ઉતરી ગયા અને બીજા સા લીધે આવી છે જો મારા પાસે. હાલો આપણે પોથા ભેગા કરવા માંડવી. જો આપણે પોથા વીણવી છે, જો દી આથમી ગયો છે, એ જે પોથા વીણવી છે. મારા આપું ગામમાં ગયા છે એટલે મોડું થઈ ગયું છે, હમણાં આવે એટલે વ્યાજ આવી. ચાલો આપણે વ્લોગ અહીં પૂરો કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક બીજા વ્લોગમાં. જો આપણા ભાગ્યમાં થઈ આવ્યા છે, જો અંધારું થઈ ગયું થોડું થોડું. જો ભાગ્યમાં જો વરસાદ જેવું હતું થોડું થોડું, એટલે ઘડીકના રહી ગયા હતા. તો પલાળા એવો આવ્યો હતો. અહીંયા આપણે કાંઈ નથી. જો આપણા વિડીયો ક્યારેક ક્યારેક બહુ આવે છે ને એવું લાગે તો આપણે રોજ વ્લોગ કરીશું, ન કરતો ટાઈમ નહીં આવડે આપણે પાસે. આપણે જે ભાગ્ય કપાસિયા બાકી છે ને હવે પછી અહીં નીંદવાનું થાય છે એટલે બહુ ટાઈમ નહીં આવે. એવું લાગે તો આપણે રોજ વ્લોગ અપલોડ કરીશું, નકર પાછો એક દી બે દી આવશે. હાલો આપણે વ્લોગ અહીં પૂરો કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક બીજા વ્લોગમાં.